નમસ્કાર, ભાગ સેવનની અંદર આપ સૌ કોઈનું સ્વાગત છે. આગળની વાત જે કરવાની છે, પ્રાણીઓ તરીકે આપણે પ્રથમ પ્રાણીનો અભ્યાસ કરવાનો છે. અમેરુદંડીની અંદર નુપુરક સમુદાય અળસિયાનો અભ્યાસ કરીએ. બાહ્યકાર વિદ્યા, અંતસ્થ વિદ્યાનો અભ્યાસ સૌપ્રથમ જોઈએ તો નુપુરક સમુદાયનું અગત્યનું પ્રાણી એટલે કે અળસિયું, અર્થવર્મ. અર્થવર્મ વિશે વાત કરીએ તો સામાન્ય સમુદાય છે તો નુપુરક છે, દેહ કોષ્ઠધારી છે, ત્રિગર્ભસ્તરીય છે, અપૃષ્ઠમ છે, સ્થળ જ છે. સ્થળ જ ખરું પણ ભીની ભેજયુક્ત જમીનમાં એનો વસવાટ જોવા મળે છે. ઓકે, આ સૌ કોઈ જે માહિતી છે આપણે આગળ ભણી ગયા છો, તમને ખ્યાલ છે. ઓકે, વર્ગ ઓલિગોકીટા. શું કામ ઓલિગોકીટા કહેવામાં આવે કે શીર્ષ અંગ, આંખ અને સૂત્રાંગો છે એની ગેરહાજરી જોવા મળે એટલે ઓલિગોકીટામાં આવે છે. શ્રેણી ટેરિકોલા છે. સામાન્ય જાતિની જો વાત કરીએ તો ભારતમાં ફેરિથીમા પોસ્થ્યુમા કે એન બહાલ દ્વારા, કે એન બહાલ એનો અભ્યાસ થયેલો છે. જાપાન, શ્રીલંકા અને ઓસ્ટ્રેલિયામાં પણ આ પ્રકારની જાતિ જોવા મળે છે ભારત ઉપરાંત. ઓકે, ત્યાર પછી ભારતમાં અન્ય દક્ષિણ ભારતમાં ગુરુ મૂર્ધા જે ત્રણ મીટર જેટલું, જેને આપણે દક્ષિણમાં જોવા મળે એટલે ડ્રેવિડા, ત્રણ મીટર જેટલું લાંબુ અળસિયું હોય, નવ ફૂટ. ઓકે, આવી જાતિઓ વિદેશમાં જોવા, અમેરિકા, યુરોપમાં પણ જોવા મળે છે. લ્યુમ્બ્રિકસ તરીકે ઓળખાય છે. બરાબર, તો આપણે નુપુરકની સામાન્ય જાતિ ફેરિથીમા પોસ્થ્યુમા, ગુરુમૂર્ધા અને લ્યુમ્બ્રિકસ. ઓકે, તો આ પ્રકારના નુપુરક સમુદાયના જે અગત્યના પ્રાણી તરીકે આપણે વાત કરીએ અળસિયાની જાતિઓ છે વિશ્વમાં જોવા મળતી હોય છે. જોઈએ હવે આગળ માહિતી. તો સામાન્ય માહિતીમાં અળસિયું છે રાતાશ પડતા કથ્થાઈ રંગનું છે, આપ સૌ કોઈએ જોયું જ હશે. બરાબર, એટલે આકૃતિ મૂકવાની કોઈ જરૂર જ નથી કારણ કે આપણે એને જોયું જ હોય. ચોમાસાની અંદર ખાસ કરીને ભીની ભેજવાળી જમીનમાં અથવા તો સૂકી જમીનમાં ગેરહાજર હોય છે. બરાબર, ભીની ભેજયુક્ત જમીનમાં એની હાજરી, સૂકી જમીનમાં એની ગેરહાજરી છે. દિવસ દરમિયાન માટીના ગોળકો છે એ જમીનમાંથી બહાર કાઢે છે, એટલે દિવસ દરમિયાન એ દરમાં ભરાઈને રહે છે. મતલબ કે અળસિયું રાત્રિ વિચરણ દર્શાવે, નિશાચર છે. રાત્રિ વિચરણનો મતલબ કે રાત્રિ દરમિયાન એ ફરે છે અને દિવસ દરમિયાન દરમાં ફસાઈને રહે. દરમાં ફસાઈ જાય ત્યાર પછી પોતાના ઉત્સર્ગ દ્રવ્યો છે એ ગોળકો સ્વરૂપે બહાર કાઢે છે, જે એનું ઉત્સર્જન છે. બરાબર, અને એ ગોળકો બહાર કાઢે એટલે જ્યાં આવી ગોળકોની ઢગલીઓ, આવી ગોળકોની ઢગલીઓ તમને ભીની ભેજવાળી જગ્યાએ ખાસ કરીને બગીચાઓમાં તમે ફરતા હોય ને જુઓ તો ત્યાં તમને ઢગલીઓ જોવા મળે. તો ત્યાં તમે આસપાસ એની જગ્યા થોડીક અમથી ખોદો છો, જમીનને ઉકેરો છો, તો તરત ત્યાં તમને અળસિયા મળી શકે, એટલે પગેરું મેળવી શકાય, એની ભાળ મેળવી શકાય. અને એ જે ગોળકો બહાર કાઢે છે એને વર્મ કાસ્ટિંગ કહેવાય છે. આપણે એનો ખાતર તરીકે ઉપયોગ કરીએ તો એને વર્મ કમ્પોઝિટ કહેવાય. કાસ્ટ એટલે ગોળક, ગોળ ગોળ રચનાઓ, ગોળીઓ.
વર્મ એટલે કૃમિ જેવી રચના, અળસિયું, અળસિયાની આવી ગોળો ગોળીઓ એટલે એને વર્મ કાસ્ટિંગ. વર્મ એટલે અળસિયું, કાસ્ટિંગ એટલે ગોળકો, અળસિયાની ગોળીઓ એટલે એને કહેવાય વર્મ કાસ્ટિંગ. ઓકે, અને એનું ખાતરને કમ્પોઝ કર્યું, ખાતર કર્યું એટલે વર્મ કમ્પોસ્ટ. ઓકે, ત્યાર પછી બાહ્યકાર વિદ્યાની વાત કરીએ તો અળસિયું જે લાંબુ નળાકાર સો અથવા એકસો વીસ ખંડો હોય છે, બરાબર. અળસિયું ખૂબ જ લાંબુ હોય છે. તો આ રીતના આ રીતના સમાન ખંડોમાં વહેંચાયેલું સો અથવા તો એકસો ને વીસ ખંડો હોય છે. જો એનો પૃષ્ઠભાગ હોય, એમ તો ગોળ અળસિયું છે પણ એનો પૃષ્ઠભાગ હોય તો મધ્યમાં આ રીતની રેખા હોય છે, ગાઢ રેખા જે પૃષ્ઠ રુધિર વાહિનીના કારણે દેખાતી હોય છે, ખાસ કરીને વ્યવસ્થિત જોવો તો દેખાય. એનો વક્ષ ભાગ હોય ત્યાં ઘણા બધા છિદ્ર છે, એમાં શુક્ર સંગ્રાશય છિદ્ર જે છે પાંચ છ છ સાત સાત આઠ અને આઠ નવ, શરૂઆતના જે ચાર ખંડો છે એમાં ચાર જોડ શુક્ર સંગ્રાશય છિદ્ર છે. જનન છિદ્રોમાં નર માદા જનન છિદ્ર છે, માદા જનન છિદ્ર છે ચૌદમા ખંડમાં હોય છે, નર જનન છિદ્ર છે અઢારમા ખંડમાં હોય છે, બરાબર. તો આ રીતના ઉત્સર્ગ છિદ્રોની રચના પણ જોવા મળે છે. આ એક જ હોય છે, આ જોડમાં હોય છે. તો આ પ્રકારના વક્ષ બાજુએ છિદ્રો જોવા મળે એના પરથી કહી શકાય વક્ષ ભાગ છે. પૃષ્ઠ બાજુએ રેખા જોવા મળે એના પરથી કહી શકાય એ પૃષ્ઠભાગ છે. વક્ષ બાજુએ જો આપણે વાત કરીએ તો આ રીતનું હોય તો એના આ જે ખંડો છે શરૂઆતના પાંચ છ વગેરે, બરાબર, પાંચ સમજી લો, તો આ રીતના છિદ્રો જોવા મળે સ્પષ્ટ. પછી ચૌદમો ખંડ હોય તો ચૌદમા ખંડના મધ્યમાં જોવા મળે. ઓકે, તો આ રીતના છિદ્રો જોવા મળે એના પરથી આપણે એનો વક્ષ ભાગ કહી શકીએ. બીજું, આ પ્રકારના છિદ્રોની જો વાત કરીએ તો પ્રથમ વલયિકા અને છેલ્લા ખંડમાં કોઈ આવા છિદ્રો ખાસ હોતા નથી, બરાબર. પહેલા ખંડમાં વલયિકા ચૌદ પંદર સોળમાં કોઈ ખંડમાં આ પ્રકારના છિદ્રો છે એની ગેરહાજરી છે. બીજું, વજ્રકેશોની જો વાત કરીએ તો વક્ષ ભાગે અથવા તો શરીરની જે સપાટી ઉપર એ આકારના કાઇટીના બનેલા પીળાશ પડતા વજ્રકેશ આવેલા હોય છે, જેના પ્રચલનમાં ઉપયોગી છે, બરાબર. પ્રત્યેક ખંડમાં જે આ વજ્રકેશોની વાત કરીએ તો દરેક ખંડમાં બસો થી બસો પચાસ જેટલા હોય છે. ઓકે, વલયિકામાં એ છિદ્રો છે કેટલા હોય છે? લગભગ બે હજારથી પચીસો જેટલા હોય છે વલયિકાની અંદર. જે વલયિકા ચૌદ પંદર અને સોળમા ખંડમાં આવેલી ગુલાબી રંગનો એક ગ્રંથિમય પડદો છે, બરાબર, અથવા તો પટ્ટો છે જે પશ્વ છેડે અંતે મળદ્વાર ધરાવે છે, બરાબર. અળસિયું જે છે અગ્ર છેડે મુખ હોય છે, પશ્વ છેડે શું આવેલું હોય છે? મળદ્વાર હોય છે. તો સામાન્ય રીતે અહીંયા આપણે જો વાત કરીએ તો વજ્રકેશો જે છે, વજ્રકેશો કાઇટીના બનેલા હોય છે. ખાસ કરીને પ્રથમ વલયિકા અને છેલ્લા ખંડની અંદર એ વજ્રકેશો જોવા મળતા નથી. વજ્રકેશો એ આકારના કાઇટીના બનેલા પીળાશ પડતા, જે સામાન્ય રીતે પ્રથમ ખંડ, વલયિકા અને છેલ્લા ખંડમાં વજ્રકેશો જોવા મળતા નથી, યાદ રાખશો, બરાબર. તો વજ્રકેશોનો જે ગેરહાજરી છે, વજ્રકેશો ન આવેલા હોય એવા ખંડ પ્રથમ, વલયિકા અને છેલ્લા. બીજું, પ્રત્યેક ખંડોની અંદર પ્રત્યેક ખંડોમાં વક્ષ ભાગે ઉત્સર્ગ છિદ્ર હોય છે. શું હોય છે? અને એ ઉત્સર્ગ છિદ્રો છે પ્રત્યેક ખંડની અંદર બસો થી બસો પચાસ, જ્યારે વલયિકામાં જો વાત કરીએ તો બે હજાર થી પચીસો. એટલા માટે વલયિકા છે ને એ ઉત્સર્ગ છિદ્રોનું વન કહેવાય, ઉત્સર્ગ છિદ્રોનું જંગલ કહેવાય, ઉત્સર્ગ છિદ્રોનું વન કહેવાય, જંગલ કહેવાય છે. ખૂબ જ વધારે હોય છે. ઓકે, ત્યાર પછી ચૌદ, પંદર અને સોળ ખંડ જે છે એ ઘાટો ગુલાબી રંગનો એક પટ્ટો જોવા મળે છે, ગ્રંથિમય પડદો નહીં પણ પટ્ટો જોવા મળે છે. એ જે પટ્ટો છે એ સામે અલગ તરી આવે છે, જે વલયિકા છે. અને અળસિયાના પશ્વ છેડે શું આવેલું હોય છે? મળદ્વાર આવેલો હોય છે. ઓકે, તો અગ્ર છેડે મુખ અને પશ્વ છેડે મળદ્વાર. આ આપણે બાહ્ય રચનામાં અળસિયાનું આ બધું જ સારી રીતે અવલોકન કરી શકીએ, એટલા માટે બાહ્યકાર વિદ્યા કહેવાય. ત્યાર પછી આપણે જો વાત કરીએ એની શરીર દિવાલ, તો અળસિયાની શરીર દિવાલની જો વાત કરીએ તો સામાન્ય રીતે બે સ્તરમાં વહેંચાયેલી છે. અધિચર્મ છે, બરાબર, એનો જે સ્ત્રાવ થાય છે એના કારણે જે નિર્માણ પામે છે ક્યુટિકલ, એટલે કે ક્યુટિકલ સૌથી બહારની રચના છે અને જે અળસિયા માટે મહત્વનો હોય છે. ઓકે, ત્યાર પછી વાત કરીએ એમાં અંદર રચનાની વાત કરીએ તો આધાર કોષો અને ગ્રંથિ કોષો આવેલા હોય છે. અધિચર્મની અંદર રચનામાં કયા કોષો મુખ્ય? આધાર કોષો અને બીજું ક્યાં છે? ગ્રંથિ કોષો છે, બરાબર. અને એ ગ્રંથિ કોષો છે એ કેનો સ્ત્રાવ કરે? શ્લેષ્મનો. તો શ્લેષ્મનો વધુ સ્ત્રાવ કરે. આલ્બ્યુમિન, આલ્બ્યુમિનનો ઓછો સ્ત્રાવ કરે. બીજું, આ ગ્રંથિ કોષો વલયિકાના પ્રદેશમાં વધારે હોય છે, કારણ કે જ્યારે ફલન થાય ત્યારે વલયિકામાંથી સફેદ ભૂંગળીના નિર્માણ કરવામાં આલ્બ્યુમિન કોષો મહત્વની ભૂમિકા ભજવે છે. ઓકે, ત્યાર પછી સંવેદી કોષોનો સમૂહ પણ આવેલો હોય છે, જે બાહ્ય કેટલીક ઉત્તેજનાઓ અળસિયું અનુભવી શકે છે અને એ બાહ્ય ઉત્તેજનાથી પ્રેરાય છે. તો આ રચના છે અધિચર્મમાં જોવા મળે છે, ઉપરના સ્તરમાં જોવા મળે છે, એટલું આપણે યાદ રાખશું. તો અધિચર્મનો સ્ત્રાવ છે એના કારણે ક્યુટિકલ બને છે. આ ઉપરાંત આધાર કોષો, ગ્રંથિ કોષો આવેલા હોય છે. ગ્રંથિ કોષોમાં શ્લેષ્મ કોષો અને આલ્બ્યુમિન કોષો છે, એ ઉપરાંત સંવેદી કોષો છે, એ સમૂહમાં હોય છે, બાહ્ય ઉત્તેજનાઓ અનુભવવા માટે કામ કરે છે. નીચર્મ વચ્ચેનું, ત્યાર પછી બીજું સ્તર છે. નીચર્મની અંદર એક સીમા સ્તર છે સૌથી અંદરનું, બીજું સ્નાયુ સ્તર છે. સ્નાયુ સ્તરમાં જો વાત કરીએ તો બહાર તરફ એટલે કે અધિચર્મ તરફ વર્તુળી છે અને અંદર તરફ એટલે કે સીમા સ્તર તરફ આયામ છે. બે પ્રકારના સ્નાયુ હોય છે અને સૌથી અંદર સીમા સ્તર પછી જે લાગુ પડે છે એ ઉદરાવરણ એટલે કે દેહ ગુહાનું બાહ્ય આવરણ તરીકે આપણે એને લઈ શકાય છે. આ રીતની અળસિયાની જે ત્વચા છે, શરીર દિવાલ છે, એ આ રીતની જોવા મળે છે. અને બાહ્યકાર રચનાની અંદર તમે અભ્યાસ કરી શકો, બરાબર, જોઈ શકાય છે. ઓકે, તો આપણે બાહ્યકાર વિદ્યાની અંદર સામાન્ય જે માહિતી હતી એની આપણે ચર્ચા કરી જોઈએ. તો હવે આપણે અહીંયા પછી આગળ વધવાનું છે, તો એ આગળના નેક્સ્ટ ટોપિકમાં જોશું. આપ સૌ કોઈ બરાબર હવે આજે નવા ટોપિકમાં બરાબર જોડાયેલા રહેજો, કારણ કે મહત્વનો છે, ખાસ કરીને થિયરિકલ બાબતમાં પણ અગત્યનો છે, એમસીક્યુ પણ પૂછાય છે. ખાસ કરીને NEETની અંદર અળસિયાના એમસીક્યુ ખાસ ઓછા હોય છે, પણ વર્ગીકરણ આધારિત એટલે કે ચેપ્ટર નંબર ચાર આધારિત કેટલાક એમસીક્યુ પૂછી નાખે છે, ત્યારે આપણે ધ્યાન રહેવું જરૂરી છે. ચલો ઓકે, ફરી મળીએ. આપ સૌ કોઈનો આભાર વ્યક્ત કરીએ છીએ. વંદે માતરમ, જય હિન્દ.